નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી અને ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખાસ વાત કરીશું કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે શિક્ષકોની ભરતીની ખાસ અગત્યની જાહેરાત આવી ગઈ છે, જેની લાયકાતની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર બીએડ પાસ તમામ ઉમેદવારો આની અંદર ભાગ લઈ શકશે. અને ખાસ મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ દ્વારા પસંદગી કરવામાં આવશે, એટલે જે પણ તમને તારીખ જણાવે એ તારીખે તમારે રૂબરૂ હાજર રહેવાનું છે. જગ્યા કઈ કઈ છે, કઈ જગ્યા છે, કઈ તારીખ છે, ક- કેટલા સમય વાગે, એવું બધું તમને વિગત આ વિડીયોની અંદર મળી જશે. તો વીડિયો અંત સુધી જોતા રહેજો. ચેનલ પર નવો તો સબસ્ક્રાઇબ કરી દો અને આ જાહેરાત તમને આપણા ટેલિગ્રામમાં મળી જશે. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, ખાસ વાત કરવામાં આવે તો સ્ટાફ જોઈએ છે. શ્રી સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ પાલનપુર સંચાલિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ પાલનપુર ખાતે નીચેના સ્ટાફની જરૂર છે. આપની અરજી અને ડોક્યુમેન્ટ સાથે નીચે આપેલા સરનામે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના શનિવારના સવારે દસ વાગે તમારે રૂબરૂ હાજર રહેવાનું છે. જેની અંદર ખાસ મિત્રો, જગ્યાઓની વાત કરવામાં આવે તો બે જગ્યાઓ છે, જેમાં મદદનીશ શિક્ષક બીએસસી, એમએસસી, બીએડ ગણિત વિજ્ઞાન માટે અનુભવીને પ્રથમ પ્રાધાન્યતા આપવામાં આવશે અને બીજો છે મદદનીશ શિક્ષક બીએ, એમએ, બીએડ સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી અને સંસ્કૃત. અનુભવી હશે એમને પ્રથમ પસંદગી મળશે. સ્થળ અહીં તમે જોઈ શકો છો, શ્રી સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ અ, સંચાલિત અ, શ્રી કે કે ગોટી હાઈસ્કૂલ, ઉચ્ચતર માધ્યમિક શાળા પાલનપુર, સર્કિટ હાઉસ સામે, આબુ હાઈવે, પાલનપુર. તો જે પણ મિત્રો રસ ધરાવતા હોય એ તમામ મિત્રો ઓગણત્રીસ તારીખના સવારે દસ વાગે તમે રૂબરૂ જઈ શકો છો તમારી અરજી અને ડોક્યુમેન્ટ લઈને. તો ખાસ મિત્રો, આવી જ્યારે તમને કાયમી મારી ચેનલ પર મળતી રહેશે. ફરી મળશે નવી અપડેટ સાથે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.